Hello guys, good morning, જય Shri Krishna, welcome to my new vlog. હું છું કૈલાસ અને સ્વાગત કરું છું તમારા બધાનું મારી ચેનલમાં આજના એક નવા અને ફ્રેશ વ્લોગમાં. તો મારા નણંદ ગામડે સુરત ગયા છે, સોરી ગામડે નહીં, સુરત ગયા છે, એમના સગામાં શ્રીમત છે એટલે. તો ભાણકી ને ભાણીઓને બધા અમારા ઘરે રોકાણા છે. તો જો ભાણકી બેન રોટલી કરે છે અને હું શાક વઘારું છું, સોળી બટાકાનું શાક કરવાનું છે. તો હાલો ટિફિન બનાવી દઈ, બે ભાણિયાનું ભરવાનું છે ને મારા હસબન્ડનું ભરવાનું છે, 3 ટિફિન બનાવવાના છે. તો બસ હારું, હાલો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. મારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો ગમે તો લાઇક કરી દેજો અને એક સરસ મજાની કોમેન્ટ કરી દેજો. ને તમે બધા મારા માટે બહુ કિંમતી છો, કારણ કે તમે તમારો કિંમતી ટાઈમ કાઢીને મારા વ્લોગ જોવો છો, મારી જોડે વાત કરવા આવો છો. તો બસ હારું, હાલો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. તો બચ્ચો બધા ટિફિન લઈને જતા રહ્યા છે ને ઢબુબેન હજી હુતા છે. મારે અહીંયા તમે આગળના વ્લોગમાં જોયું હશે કે કબૂતરે ઈંડા મૂક્યા હતા ને પછી ત્યાં બહુ ગંધાતું કરી દીધું હતું, પણ બારી ધોવાની બાકી રહી ગઈ હતી, કારણ કે વરસાદની રાહ જોતી હતી. વરસાદ આવે ને તો ચાલુ વરસાદમાં ધોઈ દઉં, કારણ કે બધાની વરસાદ આવે ને તો અમારે નીચે 4 મકાન છે, તો એ બધાની બારી બંધ હોય ને તો એ રાહ જોઈને બેઠી હતી. તો બચ્ચો આજે હતો વરસાદ એટલે ફાઇનલી બારી ધોઈ દીધી. અને આપણે કાલે મલાઈ રાતે મેળવી હતી, મલાઈમાં દહીં નાખી દીધું હતું, જો એ સરસ મળી ગયું છે. તો હાલો ઘી બનાવવાનું છે આજે, તો હાલો ઘી બનાવી દઈ. એ પલોઠી વાળીને. તો બધો ઢબુબેનને ભાણકીબેન ખવડાવે છે ને હસ્તીબેન જોવે છે રામાયણ. આ રામાયણ અમે પહેલાં નાના હતા ને ત્યારે બહુ જોતા હતા. અમારા ઘરે જો કે ટીવી હતી ને, અમારા બાજુમાં બાબુભાઈ મિસ્ત્રી હતા ને એમના ઘરે ટીવી હતી, અમારા શેરીમાં કોઈને નહોતી, એટલે અમે લગભગ બધા 20 થી 25 જણ ભેગા થઈને બધા જોતા આવ્યા ત્યારે આ રામાયણ. તો બધો એ જૂની રામાયણ આવે છે ને, એ હવે બીજી રામાયણ ઘણી બધી આવી, પણ એના જેવી એ કંઈ નહીં જામતું જોવાની. તો બધો એ હસ્તીને હું કહું કે આ અમે બહુ જોતા હતા, હસ્તીને ગમે છે, હસ્તીને ઢબુને જો બધા જોતા હતા. અને પછી બધા છોકરાઓ આવી ગયા બહાર રમવા. તો આજે વરસાદ હતો ને તો કે નહીં જવું સ્કૂલે એમ, તો જો બધા ભેગા થઈને રમે છે.
તો બચ્ચો હસ્તી ક્યારની કહેતી હતી કે મમ્મી પકોડી ખાવી છે, પકોડી બનાવી દે, પણ એ કંઈ રાતે બનાવજે મમ્મી, પણ હું આજ સવારે ચણા પલાળતા ભૂલી ગઈ. તો બચ્ચો કેટલા વાગે, 6 વાગે ચણા પલાળ્યા મેં અને એક સીટી મારી ને બસ બંધ કરી દીધું. તો જો અત્યારે 7:30 થયા છે, તો હાલો આપણે ચણા બાફા મૂકી દઈએ ને એક બાજુ બટાકા બાફા મૂકી દઈએ. પહેલાં ચણા બફાઈ જાય ને પછી એમાં ને એમાં બટાકા બાફી દઈ. તો જો ચણા બાફા મૂકી દીધા છે ને હાલો બટાકા ધોઈને તૈયાર રાખું, ચણા બફાઈ જાય પછી બટાકા બાફી નાખીએ. તો બચ્ચો ચણા બાફી દીધા છે. ચણા ખબર નહીં જલ્દી નહોતા બફાતા, 10-12 સીટી મારી તો એ નહોતા બફાતા. પછી થોડોક ટાટાના સોડા નાખી અને 2 સીટી પાછી કરી એટલે બફાઈ ગયા હતા. તો બસ ચણા બફાઈ ગયા ને એટલે પાછી બટાકા મૂકીને આવીશું ને ભાણકીને કહેતી આવીશું કે 2-3 સીટી થઈ જાય ને એટલે બટાકાનું કુકર ખોલી નાખજે, બંધ કરી દેજે ગેસ. તો બસ મારે આવવાનું હતું નીચે પકોડીનું પેકેટ લેવા, તો હાલો પાણીપુરીનું પેકેટ લઈ લઉં. ને પાણી તો બનાવી દીધું છે, પણ ત્યારે મેં શૂટ નહોતું કર્યું કારણ કે અથર્વ જાગતો હતો ને એટલે શૂટ નહોતું કર્યું. એ ફોન માટે હમણાં બહુ હેરાન કરે છે, એટલે હું સોરી સુપીથી ફોન રાખવો પડે, ગમે એને આડાવડો ફોન મૂકી દઉં, શૂટ શરૂ હોય ને પછી પાછળથી વોઇસ ઓવર કરી દઉં. તો એવી રીતે સોરી સુપીથી ફોન રાખવો પડે. આમ સામે લઈને શૂટ કરતી હોઉં ને તો એ પાછો માંગે કે ફોન આપ મને એમ, તો એવું છે. તો બસ હાલો હમણાં આદત પડી ગઈ છે વોઇસ ઓવર કરવાની. તો બચ્ચો પકોડી પેકેટ લઈને આવી ગઈ છું ને હાલો હવે ઘરે જઈ બધા છોકરા. કેમ થાય? તો બચ્ચો ઘરે આવી ગઈ છું ને ઘરે આવીને ગાંઠિયાનું શાક બનાવવાનું હતું, કારણ કે મારા હસબન્ડ રાહુલ ને મયુર મારા નણંદના બે ભાણિયા એ ત્રણેય પકોડી નહીં ખાય ને હું ને હસ્તી ને અલ્પાન અમે ત્રણેય પકોડી ખાવું, ઢબુન બધા ને એના પપ્પાને એ લોકો નહીં ખાય પકોડી, તો એના માટે બચ્ચો ગાંઠિયાનું શાક બનાવશે. ને મેં તમને આગળના વ્લોગમાં એક વખત કીધું હતું કે અમારા ઘરમાં છે ને એક ઓલો શું કહેવાય સરકારી શાક કેમ બધાનું બટાકા હોય, એમાં મારે ગાંઠિયાનું શાક છે. તો ગાંઠિયાનું શાક ગમે ત્યારે ઓલ ટાઈમ ફેવરેટ છે મારા ઘરમાં બધાનું. તો બસ જો ગાંઠિયાનું શાક મૂકી દીધું ને 2 રોટલા બનાવી દીધા, એ ત્રણેયને થઈ જાય 2 રોટલાથી. તો બસ સારું હાલો. ને જો આ કાચનું છે ને જાર, એમાં મીઠું ભરેલું હતું પણ મીઠું પૂરું થઈ ગયું એટલે ધોવામાં જવા દેવાનું હતું, એટલે એમાં ને એમાં ચટણી મીઠું ને હળદર નાખી ને આપણે પાણીનો વઘાર કરી દીધો અને પછી નાખી દીધા ગાંઠિયા. બસ હવે 2-3 મિનિટ રહેવા દેવાનું એટલે થઈ જશે તૈયાર આપણું શાક. ને આ બાજુ અમારા અલ્પાબેન કરે છે બટાકાનો મસાલો. તો જો એણે બટાકા ફોલી દીધા છે ને એમાં ચણા નાખી દીધા છે, લીલા ધાણા, ચાટ મસાલો, મરચું ને મીઠું ને બસ. સારું, હાલો હવે અમે જમી લઈએ. ને તમારે પકોડી ખાવી હોય તો આવી જાઓ. ને તમને પકોડી ભાવે છે કે નહીં કોમેન્ટ કરીને કહેજો. તો જો આ તપેલીમાં પાણી છે, પકોડી છે ને ડુંગળી કાપી લીધી છે ને આ લોકો બધા રોટલા શાક ખાય. આવું બધું હોય તો આપણને કાંઈ શાક ને રોટલા ભાવે નહીં, પણ ખબર નહીં જેન્ટ્સને કેમ નહીં ભાવતી પકોડીને. આપણે લેડીઝને તો ઓલ ટાઈમ ફેવરિટ પકોડી, બરોબર ને? તો બસ આજનો વ્લોગ અહીંયા કરી દેવો પૂરો ને ફરી મળશું કાલે નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય, આવજો, જય શ્રી કૃષ્ણ. તમે તમારું ધ્યાન રાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો. Take care.